હવે યશોદાજી જોવે કે આ મારી કઈ સગી થાય, પણ હવે ખબર નહીં, મારે કુટુંબ મોટું, પરિવાર મોટો, માસીની મામાની કાકાની દીકરી થતી હોય, કઈ ખબર નહીં. આને જ યશોદા કહેવાય. ભોળી હોય ને એને યશોદા કહેવાય. એને કઈ ખબર ન હોય, એને બિચારીને તમે કયો એમ કરે, એને યશોદા કહેવાય. અને એની ઘેરે જ કૃષ્ણ આવે. પેટીએ તાળા મારે, અડવા દેતા નહીં કોઈને, એની ઘેરે કૃષ્ણ ન આવે, એ યશોદા ન કહેવાય. યશોદા એટલે યશમ દદાતી સ યશોદા, જે બીજાને યશ આપે એને યશોદા કહેવાય. કર્યું હોય પોતે, પણ કહીશું નહીં નહીં હો, પેલી બેને કર્યું, મહેનત કરી, બધું એને આપો બિચારીને, એનું નામ કેદી આવશે, એનું નામ યશોદા. આ તો મેં કર્યું ને તારું નામ, ન્યા કૃષ્ણ ના આવે. યશમ દદાતી, જે બીજાને યશ આપે એનું નામ યશોદા. અને તમે જોજો, આવો ભોળો માણસ કોઈ હોય ને એને ત્યાં જ ભગવાન હોય. અને એના દીકરા તમે જોજો એવા કિલોલ કરતા હોય, આન ભલે પૈસા ન હોય, સંપત્તિ ન હોય, પણ એના દીકરાના સ્વભાવ તમે જોજો, એના ઘરનું વાઇબ્રેશન તમે જોજો, એના ઘરની તમે રીતિ તમે જોજો, તમને આનંદ આવે. ભલે કાંઈ હોય નહીં ઘરમાં, પણ તમે ત્યાં બેઠા હો ને તો તમને એમ લાગે ખરેખર મજા આવે. આને કહેવાય યશોદા. એને તમે કયો એમ કરે.